જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સુપર ગુજરાતી સ્ટોરીમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે હવામાન વિભાગની એક આગાહી છે તે ઉપર વાત કરશું. ગરમીના વિષયમાં એક હવામાન વિભાગે આગામી દિવસો માટે આગાહી કરી છે, વધારે ગરમી લાગવાની છે, તો કયા દિવસથી તે લાગુ પડશે અને કેટલી ગરમી પડશે એના ઉપર વાત કરીશું. ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, હવામાન વિભાગ દ્વારા હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. 29મી મેથી 2જી જૂન સુધી સવારે 10થી બપોરના 3 વાગ્યા સુધી કોઈ પણ વ્યક્તિએ બહાર ન જવું જોઈએ, ખુલ્લા આકાશ નીચે ન જવું જોઈએ, કારણ કે હવામાન વિભાગે જણાવ્યું છે કે તાપમાન 45 ડિગ્રી સેલ્સિયસથી 55 ડિગ્રી સેલ્સિયસ સુધી જશે, જેના કારણે જો કોઈ વ્યક્તિ ગૂંગળામણ અનુભવે અથવા અચાનક બીમાર પડે તો તરત જ ડૉક્ટરની સલાહ લો. રૂમનો દરવાજો ઓછો ખુલ્લો રાખો. મોબાઈલ ફોનનો ઉપયોગ ઓછો થાય. મોબાઈલ ફોન ફાટવાની શક્યતા. કૃપા કરીને સાવચેત રહો અને લોકોને જાણ કરો. શક્ય હોય ત્યાં સુધી ઠંડા પીણા જેવા કે દહીં, છાશ, સફરજનનો રસ વગેરેનો ઉપયોગ કરો. અત્યંત મહત્વની સૂચના છે. Directorate General of Civil Defence નાગરિકો અને રહેવાસીઓને નીચે મુજબની ચેતવણી આપે છે. તાપમાન 47થી 55 ડિગ્રી સેલ્સિયસની વચ્ચે વધવાથી અને ક્યુમ્યુલસ વાદળોની હાજરીને કારણે આગામી દિવસોમાં મોટાભાગના વિસ્તારોમાં વાતાવરણ ગુંગળાવી નાખે છે. અહીં કેટલીક ચેતવણીઓ અને સાવચેતીઓ છે. આટલી વસ્તુને આપણે કારમાંથી દૂર રાખવી જોઈએ. એક, ગેસનો પુરવઠો. બીજો, લાઇટર. ત્રણ, કાર્બોનેટ પીણા. ચાર, સામાન્ય રીતે અત્તર અને ઉપકરણોની બેટરી. પાંચ, કારની બારીઓ થોડીક ખુલ્લી હોવી જોઈએ, વેન્ટિલેશન. છ, કારની ફ્યુઅલ ટાંકી સંપૂર્ણપણે ભરવી નહીં, એટલે કે આપણને ફૂલ ટાંકી કરવી નહીં, ફૂલ ડીઝલ કે પેટ્રોલ ભરાવવું નહીં. સાત, સાંજે કારમાં રિફ્યુઅલ આપો. આઠ, કારમાં મુસાફરી કરવાનું ટાળો. નવ, ખાસ કરીને મોડી મુસાફરી ન કરો. વીંછી અને સાપથી સાવચેત રહો, કારણ કે તેઓ તેમના ખાડામાંથી બહાર આવશે અને ઠંડી જગ્યાઓની શોધમાં બગીચાઓ અને ઘરોમાં પ્રવેશી શકે છે. પુષ્કળ પાણી અને પ્રવાહી પીવા. ખાતરી કરો કે ગેસ સિલિન્ડરો તડકામાં રાખવામાં ન આવે. વીજળી મીટર ઓવરલોડ ન થાય તેની ખાતરી કરો અને એર કન્ડિશનરનો ઉપયોગ ફક્ત ઘરના કબજાવાળા વિસ્તારોમાં જ કરો, ખાસ કરીને ગરમીના સમયે, અને 2થી 3 કલાક પછી 30 મિનિટનો આરામ આપો. તે 45થી 47 ડિગ્રી સેલ્સિયસ બહાર છે. ઘરમાં એસી 24થી 25 ડિગ્રી સેલ્સિયસ પર રાખો. તમારું સ્વાસ્થ્ય અને સુખાકારી સારી રહેશે. સૂર્યપ્રકાશના સીધા સંપર્કમાં આવવાનું ટાળો, ખાસ કરીને સવારે 10થી બપોરે 3 વાગ્યાની વચ્ચે. છેલ્લે, કૃપા કરીને આ માહિતી તમે વધુ લોકો સાથે શેર કરો, કારણ કે અન્ય લોકો કદાચ જાણતા ન હોય અને કદાચ આ પહેલીવાર સાંભળતા હોય, તો આ માહિતીને, આ વિડીયોને તમે શેર કરો. આ માહિતી ડિરેક્ટોરેટ જનરલ સિવિલ ડિફેન્સ દ્વારા મળેલ છે.